Gujarat સરકારના સૌથી પાવરફુલ અધિકારી, એ અધિકારી કે જેણે ગુજરાતના 4 મુખ્યમંત્રી અને 6 સરકાર સાથે કામ કર્યું છે અને આ અધિકારી છે તેનો કાર્યકાળ પૂર્ણ થતાં તેમને વિદાય મળી છે. અમે વાત કરી રહ્યા છીએ કે કૈલાશનાથનની. શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં.
ગુજરાતમાં રાજકીય અને શાસકીય ઇતિહાસમાં 4 મુખ્યમંત્રી અને 6 સરકાર સાથે કામ કરનારા સૌથી પાવરફુલ અધિકારી એટલે કે મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કે કૈલાશનાથનનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ગુજરાતના મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કે કૈલાશનાથનને હવે એક્સટેન્શન નહીં અપાય. મીડિયામાં આ સમાચાર આવ્યા બાદ અનેક અટકળો વહેતી થઈ છે. એવું કહેવાય રહ્યું છે કે તેમને દિલ્હી લઈ જવામાં આવી શકે છે અથવા કોઈ રાજ્યના રાજ્યપાલ પણ બનાવવામાં આવી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે નથી આવી. આપને જણાવી દઈએ કે કે કૈલાશનાથનને 2009માં મુખ્યમંત્રી કાર્યાલયમાં મુખ્ય સચિવ તરીકે નિમાયા હતા. તેઓ 33 વર્ષના પ્રભાવશાળી કાર્યકાળ બાદ 2013માં ગુજરાતમાં અધિક મુખ્ય સચિવના પદ પરથી નિવૃત્ત થયા. 1989ના Gujarat કેડરના પ્રતિષ્ઠિત નિવૃત્ત આઈએએસ અધિકારી છે કે કૈલાશનાથન. કે કૈલાશનાથન ભારતીય વહીવટી સેવામાં તેમની અદ્ભુત સેવા માટે જાણીતા છે. નરેન્દ્ર મોદી સહિત 4 મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલના વિશ્વાસુ અધિકારી રહી ચૂક્યા છે કે કૈલાશનાથન. 2013માં નિવૃત્ત થયા હોવા છતાં કે કૈલાશનાથનના અતૂટ સમર્પણે તેમને મુખ્યમંત્રી કાર્યાલયમાં સક્રિયપણે સામેલ રાખ્યા છે. 2013માં નિવૃત્ત થયા બાદ કૈલાશનાથનની મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ પદ તેમના માટે ખાસ બનાવવામાં આવ્યું હતું. તેમને નિવૃત્તિ બાદ સતત એક બે નહીં પરંતુ 11 વખત એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. ગુજરાતના રાજકારણમાં ભાગ્યે જ કોઈ એવું હશે કે જે કે કૈલાશનાથનને જાણતું ના હોય. કે કૈલાશનાથન વર્ષોથી ગુજરાતના સૌથી પાવરફુલ અધિકારી રહ્યા છે, પરંતુ તેમ છતાં તેમનું નામ ક્યારેય કોઈ વિવાદમાં ઢસડાયું નથી. દક્ષિણ ભારતના વતની કે કૈલાશનાથન ઊટીમાં મોટા થયા છે. તેમના પિતા ટપાલ ખાતામાં નોકરી કરતા હતા. કે કૈલાશનાથનને સિવિલ સર્વિસમાં પસંદગી બાદ 1981માં assistant collector junior time scale તરીકે કારકિર્દી શરૂ કરી હતી. 1981માં મદદનીશ કલેક્ટર તરીકે શરૂ થયેલી ઉમદા કારકિર્દી સાથે K Kailashnathan Surendranagar અને સુરતના કલેક્ટર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને પ્રખ્યાત બીઆરટીએસની સ્ટીયરિંગ કમિટીના અધ્યક્ષ સહિત વિવિધ મુખ્ય હોદ્દાઓ પર સેવા આપી ચૂક્યા છે અને હવે તેમનો કાર્યકાળ પૂર્ણ થતાં તેમની વિદાય થઈ રહી છે. Bureau report, Gujarat Tak.